Pakistan ના કરાચી એરપોર્ટ પાસે થયેલા વિસ્ફોટ બાદ સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બ્લાસ્ટમાં ઓછામાં ઓછા બે ચીની નાગરિકોના મોત થયા છે અને ઇજાગ્રસ્ત છે. તો બીજી તરફ હાલ પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી તપાસ શરૂ કરી.
પાડોશી દેશ Pakistan માં આંતરિક અશાંતિ ઉગ્ર બનતી જઈ રહી છે. સરકારના દમનથી ત્રસ્ત નાગરિકો બળવાખોર બની રહ્યા છે, ત્યારે Pakistan ના કરાચી એરપોર્ટ બહાર ભીષણ વિસ્ફોટ થતા બે ચીની નાગરિકોના મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ બ્લાસ્ટ બળવાખોર સમૂહ બલુચિસ્તાન લિબરેશન આર્મી એટલે કે બીએલએ દ્વારા કરવામાં આવ્યો છે. બે ચીની નાગરિકોના મોત ઉપરાંત કેટલાક પાકિસ્તાની પોલીસકર્મી સહિત ઓછામાં ઓછા 8 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે.
ये कहना कि ये कौन टारगेट है या किसको टारगेट किया गया है, ये इस वक्त कबल अज़ वक्त है। हमें जो है वो इस वक्त 2 डेड की इतला आ रही है, उसको भी हम वेरीफाई कर रहे हैं।
પોલીસ અને પ્રાંતીય સરકારના જણાવ્યા અનુસાર Pakistan ના સૌથી મોટા એરપોર્ટની બહાર એક ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. દરમિયાન પ્રાંતીય ગૃહમંત્રી ઝિયા ઉલ હસને લોકલ ચેનલ એજન્સીના માધ્યમથી જણાવ્યું હતું કે આ હુમલો વિદેશીઓને નિશાન બનાવી કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાલ Pakistan માં હજારો ચીની કામદારો છે, જેમાંથી મોટા ભાગના બેઇજિંગના અબજ ડોલરના બેલ્ટ અને રોડ ઇનિશિયેટિવમાં કામ કરી રહ્યા છે, જે દક્ષિણ અને મધ્ય એશિયાને ચીનની રાજધાની બેઇજિંગ સાથે જોડે છે.
जो इनिशियल इतला हुई है वो एक ऑयल टैंकर जो है उसकी आग लगने से जो मुतअद्दिद गाड़ियां जो है वो उसकी ज़द में आई हैं और उससे बहुत सारा कोलेटरल डैमेज हुआ है। उसको हम अभी मज़ीद असर्टन कर रहे हैं कि इसमें दहशतगर्दी का एलिमेंट या कोई और एलिमेंट जो है तखरीबकारी का, वो किस हद तक है, जिसको हम अभी रूल आउट नहीं कर सकते।
કરાચી બ્લાસ્ટ બાદ હાલ અનેકો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક વિડીયોમાં કારમાં આગની જ્વાળાઓ જોઈ શકાય છે અને એરપોર્ટની બહારથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળે છે. તો નાગરિક ઉડ્ડયન વિભાગમાં કામ કરતા એક વ્યક્તિએ જણાવ્યું કે વિસ્ફોટ એટલો મોટો હતો કે એરપોર્ટની ઇમારતો પણ ધ્રુજી ઉઠી હતી. આ બ્લાસ્ટ ચીની નાગરિકોને નિશાન બનાવી કરવામાં આવ્યો હતો. વિદેશી નાગરિકોને લઈ અને એક કાર એરપોર્ટ તરફ જઈ રહી હતી ત્યારે બ્લાસ્ટ થયો હતો. એરપોર્ટ સિગ્નલ પાસે કારના કાફલામાં વિસ્ફોટ થયો હતો. પાકિસ્તાની અધિકારીઓના જણાવ્યા અનુસાર વિસ્ફોટમાં 10 વાહનોને નુકસાન થયું હતું, જેમાંથી 4 વાહનો સંપૂર્ણપણે બળી અને રાખ થઈ ગયા હતા. Bureau report, GSTV.